હા
આ મારે લીંબુડી જોતી હતી ને આમાં તો હજી આવી નથી, કેમ કરે ને? શું છે?
બા, અહીંયા શું કરો છો તમે?
અરે મારે લીંબુ જોતા હતા આ રસોઈ કરવા હારું, પણ જો ને હજી નથી દેખાતી આમાં.
પણ બા, હજી ક્યાં આવ્યા છે લીંબુ તમે?
આ એ છે પણ છે ને બધા ઉપર છે,
પણ જે કાસા છે બા, પાકવા દ્યો. અને તો કહેવાય તમે લેતા આવત.
એ તોય રસ આવે. પણ હું એમ કહું છું, આ દવાખાને ગયા હતા તો હું કીધું ડૉક્ટરે?
જો બા, અમે દવાખાને ગયા હતા ને, ડાક્ટરે કીધું છે અને દવાનું કાગળિયું આપ્યું છે, એ પાછી મારે લેવા જવી પડશે શહેરમાં. એ લાવવાની અને પાવાની છે.
તે હારા દાડા છે ને, એને કીધું ને ડૉક્ટરે?
હા બા, તો જ દવા આપે ને, નકર થોડી કઈ બીજી તકલીફ છે એને.
અને બા, ડોક્ટરે કીધું છે કે કાંઈ વાંધો નથી અને સારા દિવસો છે અને ખાવા પીવામાં ધ્યાન રાખજો અને દવા છે ને ટાઈમસર લેજો એમ કીધું ડોક્ટર.
હા તે હવે ખાવા પીવામાં ધ્યાન રાખવાનું કીધું છે ને, એટલે હવે હું જે કહું ને એ જ તારે ખાવાનું છે. અને હું દવાનું કાગળિયું દીધું છે, દવાઓ લાવવાની નથી થતી હો.
હા અરે બા, દવા તો લાવી જ પડે, તમે કેવી વાત કરો છો?
હું કેવી વાત કરો છો? આ દવાઓ તો છે ને એવી ગરમ પડે ને છોકરું ગાળી નાખે અંદર. એ અહીંયાના ઓહડિયા લેવાય ને એ મને ખબર છે, બધી ખબર છે કે મારે આને હું દેવાનું. ઈ
જો બાપ, આ દેહી ઓહળિયા છે ને એને ન ફાવે. અને બા, અત્યારે ખોરાક છે ને હાઇબ્રિડના થઈ ગયા બધા, એટલે આપણે છે ને આ પેલાનું બધું ન હાલે. હવે અત્યારે છે ને આ ડોક્ટર કે ને એમ જ કરવું પડે.
તું ખાલી હું છે હવે તારે?
અને બા અને બા, ડોક્ટરે કીધું જ છે કે આ દવા છે ને ગરમ નહીં પડે ને સારી જ છે એમ કીધું છે એને.
તો ડૉક્ટર તો કહે જ ને, તો એના ખિસ્સા ક્યાંથી ભરાય? એના ઘર ને મોટર ને ગાડીઓ ને બંગલા ને લીધા હોય તો એના હપ્તા એ એમાંથી ભરે. એટલે એ તો તમને ડરાવ્યા જ કરશે, બીવડાવ્યા કરશે કે આ દવા લેવાની. તને ખબર છે એ દવાવાળા હારે છે ને એનું બધું આમાં હોય. એ બે હજારની દવા લેવડાવે ને એમાંથી હજાર તો એના હોય, એટલે ડાક્ટરે કહે કે આ દવાઓ લેવાની.
અરે બા, એવું કાંઈ ન હોય. તમે છે ને બધી વાતમાં ઊંધું જ વિચારો. જો એ એમને આવતા છે, ત્યાં કેટલા માણસો દવા લેવા આવતા, એ બધા ખોટા હોય કાંઈ?
તો એ બધાયની દવાઓમાંથી એને રોજના દસ પંદર હજાર તો એમને મળી જાય. એ મારે છે ને એ દવાઓ નથી કરાવી, કરવા હોય તો ઓહળિયા કરાવવાના છે બસ.
ના.
જો બા, તમે છે ને એ ફિકર ન કરો કે અમે બે જણા સમજી લેવું. એમાં શું છે ખબર છે, આ દેહી ઓહળિયા છે ને બા, એને ન ફાવે, કોઈ દી પીધા ન હોય ને એટલે.
એલા હા તો રાજા તું ઈ મને કે કે આજે આપણે ઓહળિયા દેવું એ એના હારું હારું છે કે બાળક માટે હારું છે? આપણે બાળક હારું લાવવાનું છે કે નથી લાવવાનું? આ તું માર નાનો થયો તો તને ઓહળિયાથી જ લાવીશું.
અરે બા, એ બધી માન્યતાઓ છે. આ તો છે ને ભગવાને જે ભાગમાં લખ્યું હોય ને એ જ થાય. આ તો દવા તો અત્યારે હું કામ લેવી પડે, એવા ખોરાક એવા થઈ જાય ને એટલે બા.
એ ના પાડું છું ને, આ ગંગાબેન છે ને એ સુયાણી છે, જો હું એને પૂછી લઈ બધું, એ આવશે અને જોઈ દે ને કહે કે આને હું હું લેવાય.
બા, હજી વાર છે, હજી એને પહેલો મહિનો છે, કંઈક થોડોક વખત જવા દો પછી હુંયાણીને બતાવજો તમે.
એમ મારે હુયાણીને નથી બતાવવું, ગંગાબેનને જ બોલાવીશ ને એ કહે ને એ એને ખાવાનું છે, પીવાનું છે ને ઓહડિયા લેવાના છે બસ.
બા પણ આ એકવાર તમે ડોક્ટરનો ભરોસો તો કરો, આપણે થોડોક ટાઈમ દવા તો લઈએ, એનાથી જો સારું રહે તો તમે હા પાડજો, બાકી આપણે બંધ કરી દેવું.
મારે છોકરું ગાળી નથી નાખવાનું, એ લાવવાનું છે આમ ગપ્પુ જેવું.
હા
એટલે છે ને મારે એ દવાઓ લેવી નથી બસ.
જો બા, હા તમે છે ને ક્યાંની વાતને ક્યાં લઈ જવાની કઈ ખબર નથી પડતી. જો પહેલા મારી વાત સાંભળો, થોડીક શાંતિથી વિચારો. અત્યારે બધાય દવા લેતા હોય, હે આપણે લઈએ તો શું થાય, કાંઈ ફેર પડવાનો છે? આ બધા દવા ઉપર જ જીવે છે અત્યારે.
ભલે પછી છોકરું આવે ને એ ઉહુ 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 કર્યા કરશે, પછી એને રોજ દવાખાને લઈ જવાનું ને ડૉક્ટરની દવા નહીં લ્યો ને ત્યાં સુધી સારું નહીં થાય.
એ બા એવું ન હોય, આ વાતાવરણ બદલે ને એટલે છે ને માણસો હાજા માંદા થયા કરતા હોય.
આ તું થયો કોઈ દી માંદો પડ્યો? કોઈ દી પડ્યો નહીં ને? તો પછી તું તારું તો વિચાર. આ બાયડીએ કીધું કે હું ઓહડિયા નહીં પીવું એટલે ચાલુ થઈ ગયા, દવાઓ લેવી છે,
હા હવે તમે એમ કહો કે બાયડીનો ગુલામ થઈ ગયો કા?
થઈ જ ગયો.
અરે બા એવું ન હોય.
બા તમે ખોટું વિચારો છો, એવું કાંઈ નથી, તમે ખોટું આ મનમાં વહેમ ઘાલો છો બધું.
એલી ડોબી, તારે તો એમ કેવું જોઈએ આને કે હા બા જે કહે છે એ હાચું જ કહીશ ને, બા કહે ને ઈ જ હું ખાઈશ, ઈ જ પીશ ને ઈ જ ઓહડિયા લઈશ.
પણ બા મેં ક્યાં ના પાડી, તમે જે દેહો ને હું બધુંય ખાઈ, પણ આપણે આ દવા ચાલુ રાખીએ, મારું કહેવાનું.
બે બે વસ્તુ નહીં, જરાય નહીં. છોકરું ગળી જાય, છોકરાને કાંઈક થાય તો એમ કે આ ઓહડિયાથી થયું, એટલે મારે એવું કરવું નથી.
જો બા મારી વાત સાંભળો, તમે છે ને એના બાબતમાં વિચારોમાં એ છે ને અમે જે વિચાર્યું છે ને અમે કરી લેવું. ડૉક્ટરે મારે વાત થઈ ગઈ છે અને હવે દવા લઈ આવું ને બા, એ બધી દવા ટાઢી હોય, ગરમ ન પડે બા એની દવા.
તો મારી વાત સાંભળો, તમારે જે કરવું એ કરો ને જે થાય ને પછી રોતા મારી પાસે નહીં આવતા. હું તમને કાંઈ જવાબ દેવાની નથી. જાઓ તમારું કામ કરો, મને મારું કરવા દ્યો. જાઓ,
પણ ત્યાં લીંબુ નથી, તમે શું કામ કરશો?
મારે કંઈક જોવું છે.
હા એ હું ઉતાર દઉં, તમે જાઓ, તમે બે જાઓ, જાઓ તમે જાઓ, હું બે ઉતાર દઉં.
એ પાસે લેતો આવજે.
એ હા, આ બાને કેમ સમજાવવા આવે?
શું કરવું, મને તો આ ઉપાધિ થાય છે આ બાની.
જો તું ઉપાધિ કરીમાં, હા ભગવાને આપણે ઘરે હારો દી દેખાડ્યો છે ને એટલે તું ખુશ રહે. હા બાને તો હું છે ને સમજાવી દે તમ તારે, તું છે ને આમ ઢીલી ન પડતી. હા તું ઢીલી પડી જો, હા તું રોય ને તો પછી મારે શું કરવાનું? હા અત્યારે આપણા આપણે સંસાર માંડ્યા પછી આપણે ઘરે પહેલું બાળક આવવાનું છે, એટલે દિવસો છે ને હારા છે, એટલે ખુશી ખુશી દિવસો વિતાવવાના. બાનું બહુ ગણીને ગાંઠે નહીં બાંધવાનું, એ જૂની વિચારધારાના છે એટલે એવું બોલ્યા કરે. હા
રાજ મને એમ થાય છે કે હું ખુશ રહું, પણ આ બા તો કોઈ એક વાત નથી માનતા મારી.
તો તું હાલ અંદર હાલ. હા હા.
કેમ જલપાબેન ઉદાસ દેખાય છે? શું થયું?
બેન, ઉદાસ જ દેખાવ ને. આ જો ને, મને હારા દિવસો જાય છે ને, હજી એક મહિનો થયો છે મને, અને મારી હાહુ જો ને માનતી જ નથી કોઈ વાતમાં.
બસ, તું તો મંદિરે ગઈ હતી ને?
હા, થોડુંક આ છે ને મગજ શાંત થાય ને એટલે ખોડિયાર માના દર્શન કરવા ગઈ હતી. પણ એવું એમાં બન્યું કે આજ છે ને અમે મારા ઘરવાળો ને હું અમે દવાખાને ગયા હતા, તો ડૉક્ટરે છે ને દવા આપી અમને કે આ દવા પીવો ને તો સારા દિવસો રહે અને તબિયત સારી રહે. મારા હાહુને અમે કીધું કે આ દવા આપી છે ને ડૉક્ટરે, એ ટાઈમસર લેવાની છે અને સારું સારું જમવાનું છે અને જમવામાં છે ને સરખું ધ્યાન રાખવાનું છે. તો મારા હાહુએ શું કીધું ખબર છે તને?
બોલ.
એ એમ કે એ દવા બવા છે ને કે કાંઈ લેવાની થતી નથી ડૉક્ટર પાસેથી ને, એ કે હું જે કહું ને એ દેશી ઓહળિયા લેવાના છે અને હું જે કહું ને એ જ ખાવાનું.
પણ એ તો જૂના વિચારો વાળા છે.
તો મારે શું કરવું સ્વાતિ, તું જ કે મને.
તું સમજાવ.
મને તો છે ને આહા ઉપાધિમાં નાખી દીધી છે.
તું ચિંતા ના કર બેન, બધું સારું થઈ જશે. પણ તારા સાસુ જૂના વિચારવાળા છે, એને તું વાત તો કર.
પણ બધી વાત કરી, તને ખબર જ છે ને મારા હાહુનો સ્વભાવ કેવો છે. હવે એ કોઈ વાતમાં નથી માનતા. મારું તો ઠીક, પણ એના દીકરાનું નથી માનતા. પછી તો વાત પતી ગઈ ને.
એ જૂના વિચારવાળો છે ને એટલા માટે એવું કરે છે. પણ એવું લાગે તો પણ એકવાર વાત કરીને જોજે.
હવે હાસુ કહું ને તો હું તો મારા હાહુ છે ને હાવ કંટાળી ગઈ છું.
એનાથી તો આખું ગામ કંટાળી ગયું છે.
કેમ આવું બોલેસ તું?
એનાથી તો આખું ગામ કંટાળી ગયું છે હવે તો.
કાંઈ સમજાણું નહીં મને આમાં.
એ જૂના વિચારવાળા છે ને એટલે.
જો મને ખબર હોત ને તો હું તો છે ને આ ઘરમાં હારે આવત જ નહીં. મને વેલી ખબર હોત ને કે મારા હાહુ આવા છે, હું તો ખોટી આવી આ ઘરમાં પૈણીને. પણ હવે શું થાય? કાંઈ થાય એમ નથી, આનો કોઈ રસ્તો જ નથી.
થઈ જશે.
શું થઈ જશે? હા, શું કહું ને તો તું કંઈક રસ્તો બતાવ ને, તાર પાસે કાંઈ હોય તો.
તું એક રાજભાઈને મનાવ, એ કંઈક કરશે. તમે બંને એકબીજાને વાત કરો અને સમજાવો.
હા, શું કહું ને સ્વાતિ, તો રાજ તો છે ને બહુ સારા છે, પણ હવે છે ને એનું છે ને મારા હાહુ પાસે કાંઈ હાલતું નથી. હવે એ કઈ કઈને થાયકા છે, પણ માને કોણ?
તો એના વિચારો બદલાવો.
હવે એ ના બદલે, હવે આટલી ઉંમરે બદલે, હવે તું વિચાર બદલાવાનું કે છે.
સાચી વાત છે બેન, કૂતરાની પૂંછડી વાકી તે વાકી જ રહે.
હાસી વાત છે, આ કહેવત અમથી નથી પડી, એ કોઈ દી નો સુધરે. હવે ઈ કે તારે હું હાલે છે, મારું તો છે ને આમને એમ રહેવાનું જ છે હવે છે હવે.
તારે તો સારા દિવસો જાય છે તો શું કામે ઉદાસ રહેશો? અત્યારે ખુશ રહેવાનો સમય છે તો તું ખુશ રહે ને.
તારી વાત બધી હાચી છે. મને હું એમ નહીં થતું હોય કે મારે સારા દિવસો છે તો હું ખુશ રહું, પણ આમાં હું કેમ ખુશ રહું મને એ નથી સમજાતું. મારા મનની વાત કોને કહું?
તો એમાં નિરાશ શું થાય છે? એ જે દવા આપે એ તારે બારે જઈને પાણીમાં કે ગમે ત્યાં ફેંકી દેવાની.
અરે
એ કે એવું તું કર.
અરે તને હું ખબર મારે હાહુ કેટલી સાલાક છે ને એ તો તું હજી જાણતી નથી. જ્યાં લગીન હું દવા ન પીઉં ને ત્યાં માથે માથે છે ને આમ ટકર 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 જોયા રાખે.
પણ એ તને ક્યાં એને ખબર છે? જ્યારે વાહે જાય ત્યારે પછી એની પાછળ દવા ફેંકી દેવાની.
હવે એવું જ કંઈક કરવું પડશે. હાલ ને એ તો હું જોઈ લઈશ. હવે હવે તારે હું હાલે ઈ મન કે
બસ માતાજીની દયાથી બધું સારું છે.
તો વાંધો નહીં, બસ તને સારું હોય ને એટલે હુંય ખુશ. સારું હાલ, હવે મારે છે ને ઘરે ઘણું કામ છે બાકી. હમણાં છે ને મારે હાહુ કહે કે આ તો કયું ની મંદિરે દર્શન કરવા ગઈ છે ને હજી આવી નથી.
હા ભલે, સારું બેન, જા.
હો સારું, તું હાસવજે હો ને.
હા હા ભલે. શું કરો હો?
કાંઈ નહીં, આ જો ને આ થોડુંક ખરાબ થઈ ગયું તો હું સારું કરું છું, અને આ સારું થઈ જાય એટલે બળદિયા જોડી અને ખેતરે જવું છું.
આપણે ઓલા ભારતીબેન નથી, એમના વહુ મળ્યા હતા જલપાબેન, એ આજ મને બધી વાત કરતા હતા.
હા, શું કીધું?
તમને ખબર છે જલપાબેનને પહેલો મહિનો જાય છે?
એ તો બહુ સારું કહેવાય, ભગવાન એના હારા દી તો દેખાડ્યા.
તમને પણ ખબર છે એની સાસુ કેવા જૂના વિચારવાળી છે અને મેણા જ માયરા કરે છે.
હા, એ તો છે જ આકરા સ્વભાવવાળી, પણ આપણે એમાં બહુ મગજમારી નહીં કરવાની હો.
મગજમારી તો કાંઈ નહોતી કરતી, એ તો મને કહેતી હતી એટલે મેં તમને બધી વાત કરી.
સારું, એ કાંઈ વાંધો નહીં, પણ આપણે બહુ એને પૂછે ને એનો જવાબ દેજે, બાકી ખોટી એમ મગજમારી એમ ન પડતી. એની હાવું છે બહુ ખરાબની,
જુઓ, અત્યારથી બધી એને ખાવા પીવાની ના પાડી દીધી એના સાસુએ.
આ એની હાવું છે ને એ હાવ ઊંધા મગજની જ છે એ.
જુઓ, ચાર પાંચ મહિના ગયા હોય અને પછી કેને તો સારું કહેવાય.
હા, એ તો હવે આપણને ખબર છે, પણ હવે એને એનો મગજ જ એવો છે તો આપણે શું કરીએ?
હા, બિચારીને સારા દિવસો દેખાડ્યા છે એ પણ એની સાસુ જોઈ નથી શકતી.
હા, એ હોય અમુકના અહીંયા ગૌઢિયું છે પહેલાંનું, એને બહુ લાંબી બુદ્ધિ ન હોય, એ દેશી ઓહળિયા ઉપર હાલે ને એવું હોય, સમજી તું? એટલે આપણે બહુ એમાં રસ ન લેવો.
એની સાસુએ એ જ કીધું કે આપને દવાખાને જવાનું જ નહીં, દેશી ઉકાળા ને એવું કરવાનું છે, ઓહળિયા આપ્યા છે દેશીના.
અરે હવે એ તો છે ને પહેલાંના જમાનામાં બધા દેશી ઓહળિયાથી થતું, હવે તો છે ને વિલાયતી દવા જ લેવી પડે, વિલાયતી દવા સિવાય ન મેળ પડે.
સારું હાલો, આ ઝાલર પણ વાગે છે, હવે પૂજાનો ટાઈમ થઈ ગયો છે, હાલો ઘરે.
ના ના, સારું સારું હાલ, હવે એ બધું પછી કરશું, પહેલાં દીવાબત્તી કરી લઈએ હાલ.
હાલો.
અરે સલમાબેન, તમે કેમ છો?
બસ મજામાં ભાભી, જય શ્રી કૃષ્ણ. કેમ છે તમને?
બસ સારું છે હો, જય શ્રી કૃષ્ણ. શું કરે તમાર હાહુ અને અમારા જમાઈ રાજા શું કરે છે?
તમારા જમાઈ રાજા છે ને એકદમ મજામાં છે, એને શું વાંધો હોય ભાભી?
સરસ લ્યો, તઈ તો બહુ. હા, કેમ ઓસિંતા ના આવ્યા? કઈ હમાસાર નો આપ્યા? હાલો હાલો, આપણે બેહવી.
ભાભી બેહવાની વાત પછી, હું તમને છે ને હારા હમાસા દેવા આવી છું.
આહ, એવા તે હું હમાસાર છે?
ભાભી મને શરમ આવે.
ઓહો, એવા તે હું વળી વાત છે તે તમને શરમ આવે છે? બોલો બોલો. અને ભાભીને વાત કરવામાં હેની શરમ વળી?
ભાભી વાત જ એવી છે ને, મને શરમ આવે છે.
હા બોલો નહીં, જો માં ગણું તોય હું ને ભાભી ગણો તોય હું કે બેનપણી ગણો તોય હું જ છું. હવે છે ને ફટાફટ બોલો એટલે અમને ખબર પડે.
ભાભી તમે છે ને મામા ને મામી બનવાના છો.
શું વાત કરો છો? હું મામી બનવાની છું?
હા, તમે મામી બનવાના છો હવે.
અરે વાહ, આ તો બહુ ખુશીના સમાચાર છે. તો જલ્દી તમારા ભાઈને સમાચાર આપો ને તો મને સારું લાગશે. ભગવાન એમ કેમ તમારી ને તમારા આવનાર બાળકની તંદુરસ્તી આપે.
બસ ભાભી હજી છે ને એક મહિનો થયો છે, ડોક્ટર પાસે ગયા હતા અમે, તો ડોક્ટરે છે ને દવા આપી છે અમને.
હા
એ કે આ દવા પીવો ને એટલે એનાથી સારું રહે ને ભૂખે લાગશે, પણ એ કે હા ખાવા પીવામાં ધ્યાન રાખજો. એ કે
હા, ખાસ કરીને ખાવા પીવામાં તો બહુ ધ્યાન રાખવાનું ને કામ કરવામાં ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી જલ્દી આમ ફટાક કરતું ઊભું નહીં થવાનું અને ધીમે ધીમે કામ કરવાનું. તમને તો ખબર જ છે ને, મારી બધી હુવાવેડો તમે જ તો કરી છે, એટલે મારે તમને કઈ શીખવાડવાની જરૂર નથી. પણ એક વાત કયો, હા, આ તમારો ખોળો પાંચ વર્ષે ભરાય છે તો તમારા હાહુ તો બહુ રાજી થયા હશે ને? જલ્પાબેન, શું થયું? કેમ નિમાણા થઈ ગયા?
ભાભી મારા હાહુ છે મને બહુ હેરાન કરે છે.
હેરાન કરે છે એટલે? આ વાત તમે અત્યાર સુધી કોઈ દી નથી કરી જલ્પાબેન. શું થયું? એવી કઈ વાત છે કે તમને હેરાન કરે છે?
દવાખાને ગયા ને તો અમે દવાખાનેથી છે ને રાજને હું બે આવ્યા અને અમે બધી એને વાત કરી કે ડૉક્ટરે છે ને આ દવા આપી છે, એ ટાઈમસર લેવાની છે, ખાવા પીવામાં ધ્યાન દેવાનું છે. તો મારા હાહુએ કેવું કીધું ખબર છે?
શું કીધું?
એ કે ઈ દવા બવા લેવાની થતી નથી, કે હું જે કે દેહી ઓહળી આપું ને ઈ જ કે પીવાના છે, અને હું જે કહું ને ઈ જ તમારે ખાવાનું છે. હવે મારે શું કરવું ભાવે, હવે મને કઈ ખબર નથી પડતી આમાં.
પણ તમે ઉપાધિ ન કરો. અને આમ આમ તે કઈ થોડું હાલતું હશે. અત્યારનો સમય બહુ જુદો છે ને પેલાના સમયની વાત જુદી છે. અને અત્યારે તો દવાખાને જાય, દવા ન લઈને તો કઈક ઊંધું થાય, એટલે દવા તો લેવી જ પડે. એવું તમારે હાહુને સમજાવવું પડે ને તમારે.
પણ મેં નહીં સમજાવ્યા હવે ભાભી, રાજે પણ એટલા સમજાવ્યા પણ એકના બે નથી થતા.
હાવ થોડું હાલતું હશે. કાંઈ નહીં, આ વાતની જાણ સારું છે તમે અમને કરી, તો તમે વાત ન કરી હોત ને તો આ વાતની મને ખબર ક્યાંથી હોત? અને તમે એટલા હેરાન થાવ છો, એટલા દુખી થાવ છો, તોય તમે મને અત્યાર સુધી વાત ન કરી. એ વાત છોડો, પણ તમે આ અમારા જમાઈને વાત કરી કે નહીં?
એને મેં કીધું છે, પણ હવે ઈ છે ને બાની સામે છે ને એટલું બોલી નથી શકતા. હવે હું કરું ને મને તો ઈ જ ઉપાધિ છે. એક તો તમને ખબર છે ને પાંચ વર્ષે મારો ખોરો ભરાણો છે ને એમાંય જો બા દવા લેવાની ના પાડશે ને ન થવાનું કઈ થાહે તો.
અરે જલપાબેન, શુભ શુભ બોલો, આવું ન બોલો. અરે ભગવાન હવ હારા વાના કરશે. ભગવાને તમારો પાંચ વર્ષે ભલે ને ખોળો ભર્યો, પણ તમે જોજો તમને દેવ જેવો દીકરો દેશે. અને રહી વાત તમારા હાહુ ની, એ તો છે ને જમાઈ બધું સંભાળી લે. અરે હું જમાઈને વાત કરી
તમે એને તો ઠીક, પણ મારા હાહુને સમજાવો ને તમે.
અત્યારે કાંઈ વાંધો નહીં, તમારે હાહુ હારે હું વાત કરી. જલપાબેન, તમે મૂંઝાઈ ક્યાં ગયા? અને જોવો, તમારે આવી રીતના નથી રહેવાનું, આની અસર બાળક ઉપર પડે અને તમારે તો આમ રાજીપો રહેવાનો, એટલે જેથી કરીને બાળક પણ તંદુરસ્ત રહે ને બેન. હે, તમારે એનું વિચારવાનું અને ખાવા પીવામાં ધ્યાન રાખવાનું, બહારની કોઈ વસ્તુ નહીં ખાવાની, જેમ કે કોઈના ઘરે નહીં ખાવાનું, આપણા ઘરે બનાવેલું સાત્વિક ભોજન જ ખાવાનું.
એમ તો છે ને મારા હાહુ કોઈના ઘરે જવા નથી દેતી ને કોઈના ઘરનું ખાવાય નથી દેતી, પણ બસ એક જ તકલીફ છે મને, ઈ કહે ને ઈ જ આપણે ખાવાનું.
કાંઈ નહીં, તમારે હાહુ હારે હું વાત કરી લઈ પછી. અને જો એવું લાગે ને તો તમે એમ કરો ને, આપણા ઘરે વહી આવો ને, તમ તારે એન મસ્ત નવ મહિના પૂરા થાય ને દેવ જેવો ભગવાન દીકરો દે ને હવા મહિનાનો થાય ને પછી ઘરે જાજો.
પણ ભાભી મારે તો અહીંયા જ આવવું છે, પણ એમાંય છે ને મારા હાહુને છે ને જરાય ભરોસો નથી. બસ તું મારી સામે રે અને દેહી ઓહળિયા પીધા રાખ ને હું કહું ને ઈ ખાધા રાખ બસ.
એમ થોડુંક હાલતા હશે. હા, હવે એના જૂના વિચારો નો હાલે, એ તો હું એને કે આવી ત્યારે. અને રહી વાત તમારા હાહુ ની, તો તમારા ભાઈને વાત કરીને તો તમારા ભાઈ તમારા હાહુ હારે વાત કરશે. એની વાત તો કોઈ દી એવું નહીં બને કે નો માને.
એટલે તો આવી છું ભાભી કે હાલો હું છે ને ભાઈને ને ભાભીને હારા હમાસાર દઈ આવું અને છે ને આ વાત કરવાની હતી.
હારું થયું ને તો ઈ બાને તો આવ્યા. હવે આવ્યા છો ને તો આમ અહીંયા કઈ બે ત્રણ દી રોકાવાનું છે, એમ જવાનું નથી હો.
ના ભાભી, મારે રોકાવું નથી, હું છે ને રોકાવાનું કઈ નથી આવી. મેં કીધું હું છે ને ખાલી
અરે એ તો જમાઈને આપણે સંદેશો મોકલાઈ દેવું, ગામના માણસો લાટ જાય ટેમ્પાન બેમ્પાન.
તો જાય છે, પણ હવે છે ને પછી રાજને હું વાડીએ ઘણું કામ હોય, ઘરનું કામ હોય, હવે બા તો કઈ કરતા નથી કામ, બસ ઓર્ડર કર્યા રાખે છે.
કાંઈ વાંધો નહીં, બધું ઠીક થઈ જાય, ઉપાધિ કરવાની જરાય જરૂર નથી. હાલો તો ઈ આપણે બે બેનપણીઓ મળીને શીરો બનાવીને ખાવાનું છે.
શું ભાભી તમે હવે અત્યારથી જ શીરો?
તો પછી હાલો હાલો.